ભારત માતા કી જય. મિત્રો, આજે પણ બિહારીદાન જીલુભાઈ ગઢવી પરવડી ગામને આંગણે પોતાની ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પરત કરીને પરવડી ગામે આવી રહ્યા છે, ત્યારે પરવડી ગામના લોકો દ્વારા અને તેમના જે સ્નેહી ભાઈબંધો દ્વારા અતિ ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, તે આપ પ્રત્યક્ષ જોઈ રહ્યા છો. તો આજે મહાદેવના મંદિરેથી તેમનું ખૂબ અને વિશાળ સંખ્યામાં પરવડીના તમામ લોકો અને તમામ સ્નેહી મિત્રો આજે તેમનું જોરદાર સ્વાગત કરી રહ્યા છે પરવડી ગામજનો દ્વારા. અને જુઓ મિત્રો, આ વિડીયોને આજે આપણે વધુમાં વધુ શેર કરવાનો છે, જેથી કરીને તમામ ગ્રામજનો અને આપ જોઈ રહ્યા છો તે ઘણા સમયથી આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે, ત્યારે ગ્રામજનો અને મિત્રો પણ ડીજેના તાલે નાચી રહ્યા છે. જુઓ, આમ જુઓ, ખુશી સમાતી નથી પરવડી ગામને. આજે આપ આવા વીડિયો તમે વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા તમને નવા વીડિયો જોવા મળે. ભારત માતા કી જય.